રોડ સેફ્ટીને પાલન કરવું કેટલું અનિવાર્ય? પોલીસ કમિશનરે આ બાબતે આપ્યું નિવેદન. રિપોર્ટર નૈતિક રેશમવાળા, Namo Gujarat News, સુરત.
જે ભારત સરકાર તરફથી જે એક માસ માટે માર્ગ સલામતી માસ તરીકે 1 જનવરીથી 31 જનવરી તક ઉજવવામાં આવે છે, તો આજે એના સમાપન કાર્યક્રમ કરવામાં આવેલ સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા. આ પૂરા એક માસ દરમિયાન ખૂબ જ સુરત શહેર પોલીસ અને પ્રજાજનો અને અલગ અલગ સંસ્થાઓ, શિક્ષણ વિભાગ, હેલ્થ ડિપાર્ટમેન્ટ, બધા લોકો સાથે મળીને અલગ અલગ જગ્યાઓ અમે લોકો કાર્યક્રમો કરેલા છે અને આ કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં લોકો અલગ અલગ જગ્યા પાર્ટિસિપેટ, થીમ બનાયા, ડોનેશનના કેમ્પો થયા છે. રોડ ઉપર જેટલા સેફટી છે, હેલ્મેટ ન હોય, સ્પીડ બ્રેક ન હોય, સિગ્નલ ન હોય, આપણા ઓવર સ્પીડિંગ ના હોય, રોંગ સાઈડ, તમામ બાબતો ખૂબ ઘણા બધા જો અવેરનેસ અને ઇમ્પ્લિમેન્ટેશન કામગીરી થઈ છે. સમાપન મદદ કરી સન્માન છે. આપણા પેરેન્ટ્સ છે, આ નિયમોનો, તમામ નિયમોનું પાલન કરે, કોઈના લહુ રોડ ઉપર પડે નહીં, કોઈના જો એક્સિડન્ટ નહીં થાય. આ પ્રકારના તમામ અભિગમ લઈને પોલીસ અને લોક જો સાથે મળી જુળીને કામ કરે. સાથોસાથ જો એ માનનીય ગૃહમંત્રી ભારત સરકાર તરફથી પરવાહ નામથી બી એક અમે લોકો અત્યારે કાર્યક્રમ ચાલુ છે, જેમાં માર્ચ સુધી તક ચાલશે, જેમાં ખાસ કરીને અમે જો રોડ ઉપર જો અકસ્માતો ન થાય એના માટે જો અમારા રોડ જો પેસેન્જર છે, રોડ યુઝર છે, વ્હીકલ યુઝર છે, એના અમે પરવાહ કરીએ છીએ. અને આ હિસાબથી બી અમે લોકો સતત આ અમારા કાર્યક્રમો ચાલુ રહેવાના છે. ઇમ્પ્લિમેન્ટેશન અમે લોકો અત્યારે અવેરનેસ થઈ ગયા, હવે ઇમ્પ્લિમેન્ટેશન, સ્ટ્રિક્ટ ઇમ્પ્લિમેન્ટેશન કામગીરી બી પોલીસ તરફ થઈ રહી છે, લેકિન આવનાર દિવસોમાં અમે લોકો ઓર કરીશ, જેથી કે ટ્રાફિક નિયમનના પાલનથી જો 1%, 2% લોકો તોડે છે, જેના લીધે જો ટ્રાફિક નિયમન પાલન કરતા લોકો છે એના તકલીફ પડે છે, એના અકસ્માત થાય છે, તો આ અમે લોકો સુરત શહેર ટ્રાફિક પોલીસ એકદમ કટિબદ્ધ છે આ બાબતને કે અમારા રોડ ઉપર કોઈ અકસ્માત જેટલા ઓછામાં ઓછા થાય. જે બાર બાર વાયોલેશન કરે છે એના લાયસન્સ કેન્સલ કરવાના લઈને જો બી જ્યાં ગુનાહિત પ્રવૃત્તિ કરશે, ઓવર સ્પીડિંગ કે રોંગ સાઈડ, તેના ગુના બી અમે લોકો દાખલ કરવાની તૈયારી છે. આપણા પર્પસ એક જ છે કે રોડ પર સેફટી જળવાય અને જો ટ્રાફિક નિયમનના જો પાલન કરે છે એના રિસ્પેક્ટ પૂરા પૂરા થાય. આ હિસાબથી અમે લોકો આવનાર સમયમાં જો આ કાર્યક્રમો કરવાના છે. આજે અમારે જ્યારે પૂરા માસ ભર થયા કાર્યક્રમો, તો એમાં ઘણા બધા ઇનામો મળ્યા, ઘણા બધા જો ચિત્રકારી, પેઇન્ટિંગ અલગ અલગ વિસ્તારોમાં કર્યા. એના માટે હું સુરત શહેર ટ્રાફિક પોલીસની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથોસાથ મીડિયાના મિત્રોને, જેના લીધે જો આ એક મહિના તક ખૂબ પ્રચાર પ્રસાર કાર્યક્રમો થયા અને લોકો તો અમારી વાતો પહોંચી, આપ બધાને બી અમે આભાર માનીએ છીએ. અને ફરી તમારા નગરના શ્રેષ્ઠજનો જો આમાં સહભાગી થયા એના બી આભાર માનીને આ પ્રતિજ્ઞા સાથે અમે વિરમું છું કે આખા વર્ષ તક અમે લોકો જો સુરત શહેર ટ્રાફિક પોલીસ કામગીરી કરતી રહેશે આપણે પ્રજાજનોની સુરક્ષા માટે.
પબ્લિક.